મિત્રો, ફરી એક જ વાર કળિયુગની એવી એક નવી આગમવાણી કે નવી ભવિષ્યવાણી તમારી સમક્ષ લઈ અને આવ્યો છું મિત્રો. આમ તો કળિયુગમાં અવારનવાર અવનવી ઘટનાઓ ઘટતી હોય છે, જે આપણા શાસ્ત્રોમાં, પુરાણોમાં જેનો ઉલ્લેખ છે. જે વર્ષો પહેલાં આ ઘટનાનો આપણા શાસ્ત્રોમાં, પુરાણોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આજના સમયમાં એ ઘટનાઓ એકદમ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. સાધુ સંતુઓ કે યોગીઓ પોતાની યોગ સાધનાથી કળિયુગનો આવનારો સમય કેવો હશે એની વાતોનો ટકોર કરી અને આપણા કળિયુગના માણસોને ચેતતા કર્યા છે મિત્રો. કારણ કે સર્વ જીવોનો આશ્રય આધાર ભગવાન છે ને ભગવાન શ્રી કૃષ્ણ સ્વધામ પધારી ગયા પછી આ પૃથ્વીનું શું થશે તે પરીક્ષિત રાજા સુખદેવજીને પૂછે છે અને શ્રી કૃષ્ણના આ પૃથ્વીને છોડી ગયા પછી કળિયુગનું આક્રમણ વધશે. પૃથ્વી ઉપરથી પ્રભુ ગયા પછી રાજાઓ પોતાની સીમા વધારવા એકબીજા ઉપર ચડાઈ કરશે. ભારતખંડના ટુકડા થશે, દાખલા તરીકે કાશ્મીર. બ્રાહ્મણો વેદ સહદેન થશે ને કળિયુગમાં પૈસાવાળાની બોલબાલા હશે. લાગવાગ પૈસા જોરે ન્યાય તોલાશે ને ટીકા ટપકા અને બનાવટી ભગવા કપડાં દંભીઓ સંતરૂપી પૂજાશે. ટૂંકા વસ્ત્રો અને લાંબા વાળને બદલે કેશ કલા કર્તન વધશે. કળિયુગમાં વિદ્યા, તપ, જ્ઞાન, સદાચાર ને બહુમાન મળશે નહીં. ધનવાન ખાનદાન ગણાશે ને પ્રજા દુષ્કાળ અને ટેક્સના ભારણથી દુઃખી હશે. મા બાપની અવગણના થશે ને પુત્રો મા બાપની અવગણના થશે, પુત્રો મા બાપને હડધૂત કરશે મિત્રો. કળિયુગમાં ગાયોની હત્યા થશે. ભગવાન કૃષ્ણ જે ગાયો માટે વ્રજમાં ખુલ્લા પગે ફર્યા, એ ગાયોનું રક્ષણ કર્યું તે ગૌસેવા ભૂલાશે. વૃક્ષો, માણસો, પશુઓના કદ નાના હશે ને કળિયુગમાં વર્ણાશ્રમ ધર્મ નહીં રહે. બ્રાહ્મણો વેદોને વેચનાર બનશે અને સુખદેવજી કહે છે કે રાજન, કળિયુગના ઘોર પ્રભાવથી લોકો સ્વાર્થી દંભી બની જશે અને અધર્મ એની પરાકાષ્ઠાએ પહોંચી જશે. આવી કળિયુગની અનેક વાણી, અનેક ઘટનાઓ જે. નમસ્કાર મિત્રો, કળિયુગનો અંત શરૂ થઈ ચૂક્યો છે ત્યારે કળિયુગમાં આવનારા સમયમાં કેવી કેવી ઘટનાઓ બનશે અને અત્યારે કેવી ઘટનાઓ બની રહી છે જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં તમને જોવા મળશે. મિત્રો, કળિયુગનો અંત શરૂ થઈ ગયો છે ત્યારે આ તથ્યો પ્રમાણે કરવા માટે મહાપુરુષ પંચસખાઓ જે એવા જ કળિયુગના આગમ ભાંખી અને દેવાયત પંડિત જે પોતાના શબ્દોમાં, પોતાની વાણીમાં જે વાતો કહી ગયા હતા કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે ને મુખે હનુમો વીર, ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, એની નહીં રાવ કે નહીં ફરિયાદ, પોરો આવ્યો સંતો પાપનો, ધરતી માંગે છે ભોગ, કેટલાક ખડગે સંહારશે અને કેટલાક મરશે રોગ. આવી અનેક ઘટનાઓ જે કળિયુગના વર્તમાન સમયમાં એકદમ સચોટ સાબિત થઈ રહી છે મિત્રો. જે વર્ષો પહેલાં આપણા શાસ્ત્રોમાં, આપણા પુરાણોમાં કહેવાયું હતું કે કળિયુગ કેવો હશે અને કેવી રીતે કળિયુગનો અંત આવશે, એ શ્રી કૃષ્ણએ પહેલાં જ કહ્યું હતું અને કેવો હશે કળિયુગ મિત્રો. ઘણા યુગોથી સંસ્કૃતમાં લખવામાં આવેલ ધાર્મિક ગ્રંથ મનાવતું માર્ગદર્શન કરતા આવ્યા છે મિત્રો. ધરતીના અંતને લઈને પણ તેમાં કેટલીક ચોંકાવનારી ભવિષ્યવાણીઓ પણ કરવામાં આવી છે. કળિયુગમાં ધર્મ, હકીકત, દયા, જીવનકાળ, શારીરિક બળ વગેરે બધું ઘટતું જશે. માણસનું માત્ર તેની સંપત્તિના આધારે મૂલ્યાંકન કરવામાં આવશે. કાનૂન અને ન્યાય માત્ર કોઈની શક્તિ જોતા લાગુ કરવામાં આવશે. પુરુષ અને સ્ત્રીઓ બહારના આકર્ષણને કારણે સાથે રહેવાનું શરૂ કરી દેશે. આ ઉપરાંત આજના એવી ભ્રષ્ટાચારીઓની ભીડ ભરાઈ જશે. સામાજિક વર્ગથી જે પણ પોતાને સૌથી તાકાતવર પેશ કરશે તે રાજનીતિક અને શક્તિ હાંસલ કરશે મિત્રો. આવી અનેક ઘટનાઓ જે અત્યારે ઘટિત થઈ રહી છે. જેણે પણ જન્મ લીધો છે તેને મોતનો ડર હંમેશા સંતાવતો રહે છે. આવી જ રીતે ધરતીનો પણ એક દિવસ અંત થઈ જશે અને પ્રલયનો દિવસ કે દુનિયાના અંતનો દિવસ ત્રણ રીતે થશે મિત્રો: નૈમિત્તિક, પ્રાકૃતિક અને આત્યંતિક. સૂર્ય બધું પાણી શોષી લેશે અને લોકો રાખમાં બદલી દેશે. ધરતી કાચબાની ખોલની જેમ કઠોર થઈ જશે. જમીનમાં નીચે સાપોના મોંમાંથી અગ્નિ નીકળશે, જે પહેલાં પાતાળને બાળી રાખ કરી દેશે અને પછી પૃથ્વીને વાતાવરણ ગરમ થઈ જશે. તેજ આવા અગ્નિ વિસ્ફોટક થશે અને વાદળો તેજ અવાજ સાથે ફાટશે અને અગ્નિ ઉત્પન્ન થશે, જેનાથી કેટલાક લોકો જીવિત બચશે. તે બાદ સતત 12 વર્ષ સુધી પૃથ્વી પર પૂર આવશે અને માનવતાની અંતિમ ટુકડીઓ પણ વિનાશ થઈ જશે. પૂરી દુનિયા અંધકારમાં છવાઈ જશે અને પૃથ્વી કોઈ વિશાળ મહાસાગરની જેમ થઈ જશે. જ્યારે મહાભારત સમાપ્ત થઈ ચૂકી હતી ત્યારે પાંચ પાંડવોએ શ્રીકૃષ્ણને પણ પૂછ્યું હતું કે યુદ્ધ અને કળિયુગ કેવો હશે? તો શ્રીકૃષ્ણએ તે સમયે પાંચે પાંડવોને જંગલમાં ફરી આવવાનું કહ્યું હતું મિત્રો, જે વાત બહુ જાણીતી છે મિત્રો. કારણ કે તમારી જાણકારી માટે જણાવી દઉં કે ગીતામાં 12મા સ્કંદમાં 14મા શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ગુરુ, શુક્ર અને ચંદ્રમા એક નક્ષત્રમાં હશે અને પુષ્પ નક્ષત્રમાં હશે ત્યારે ભગવાન કલ્કીનો જન્મ થશે, એટલે કે ભગવાન વિષ્ણુના 10મા અવતારનો જન્મ થશે. અને શાસ્ત્રો અનુસાર કળિયુગની અવધિ 32,000 વર્ષની, 4,32,000 વર્ષની છે અને હજી તો કળિયુગને માત્ર 5119 વર્ષ કરતાં કદાચ વધુ થયા છે, એટલે કે કળિયુગનો અંત ખૂબ જ હજી દૂર છે મિત્રો. આવી અવનવી ઘટનાઓ કળિયુગમાં ઘટિત થઈ રહી છે, જે આપણા શાસ્ત્રો અને પુરાણોમાં લખ્યું છે મિત્રો કે પાપીઓ અને દંભી લોકોની બોલબાલા આ ધરતી ઉપર હશે.